હા તો મિત્રો, જય દ્વારકાધીશ. આ ઘરની અંદર ત્રણ જીવ છે નાના નાના, એને આપણે હેરાન નથી કરવા, પણ જ્યારે આ દેખાય એવા ઉડે એવા થઈ જાય ને એટલે તમને બતાવશી. ભાઈ શેના બચ્ચા છે, લગભગ બુલબુલના હોય એવો લાગે છે. તો મિત્રો, એ તને તન જીવ એવા બાંધેલા છે, ફરતી કોરે તમને દેખાતા હશે. તો એ જીવ બિચારા બધા હવે સહી સલામત થઈ ગયા છે. અને આપણે દિનેશભાઈ કટેસિયા તરફથી આજે ચોખા આવ્યા છે અને ઘણી બધી વેફરોની કોથળીઓ જે કાંઈની હતી એ બધી એને કોથળીઓ ભરીને દઈ દીધી છે. એટલે આજે જુઓ ને વીડિયો મોકલશે આ જ ટાઈમે, એટલે કે બાર સાડા બારની અંદર. તો મારી પહેલાં આજ દ્વારકાવાળાએ મારું કામ કરી દીધું કે હું આવ્યા પહેલાં જુઓ ભૂખા ના રહ્યા, તે પહેલે ઓટા ઉપર ચણ નાખી દીધું છે. અહીંયા ઓટો છે, અહીંયા ચણ પડી ગયું. અને કાલે આપણે બાર વાગે વીડિયો મોકલવાના હઈ, ખાસ કરીને જોજો કે રામભાઈ કરીએ તો જરૂર ને જરૂર કોક દીક દ્વારકાવાળો નહીં આપના હમુય જુએ અને આના હમુય જુએ. તો જય દ્વારકાધીશ. વીડિયો આજનો શેર કરી દેજો, લાઈક કરી દેજો.